મિત્રો, તમે ખૂબ અત્યારે દિવાળીની સફાઈમાં બીજી હશો, તમે મદદ કરતા હશો. અને પ્રોબ્લેમ એ છે કે દવા છાંટ્યા પછી, સફાઈ કર્યા પછી કઈ દવા છાંટવી? મિત્રો, મોટા ભાગની સમસ્યા હોય ઘરમાં વંદા હોય, ગરોળી આવે છે, કીડી મકોડાનો ત્રાસ છે અને લાલ લાલ વંદા અને કરોળિયા પણ ખૂબ થાય, ચારા થઈ ગઈ. મિત્રો, આ બંને ઉધઈ, મોટો પ્રોબ્લેમ ઉધઈનો. આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવો હોય તો મિત્રો આ માહિતી પૂરી જોજો. મિત્રો, એક તો સફાઈ કર્યા પછી દર છ મહિને આ એક દવા છાંટી દેવાની. આ જંતુનાશક દવા છે, જંતુનાશક દુકાને મળશે. એ દવાનું નામ છે chloropyriphose વીસ ટકા ઈસી, chloropyriphose વીસ ટકા ઈસી. અને મિત્રો, આ દવા છાંટવી કેમ એ બરોબર સમજી લેજો. દવા છાંટવી કેમ એ બરોબર સમજી લેજો. મિત્રો, ઘરમાં નીચે ઉપર દરેક ખૂણામાં એક સ્પ્રે કરવો, બારી બારણા બંધ કરવા, દરેક બારી પાસે સ્પ્રે કરવો, દરેક કબાટ લાકડાના કે જેના હોય એના દરેક કબાટમાં સેજ સેજ સ્પ્રે કરવો, રસોડાના કિચનમાં સેજ સેજ ખાનાઓમાં સ્પ્રે કરવો, જ્યાં દરવાજો પડતો હોય એ દરવાજાની બાર શાખમાં સ્પ્રે કરવો, ઇલેક્ટ્રિક બોર્ડ હોય લાઇટ પેલા બંધ કરી દેવી, મેન સ્વિચ, અને ઇલેક્ટ્રિક બોર્ડ જે લાકડાના છે બધા અંદર લાકડાનું બોક્સ હોય એટલે ઇલેક્ટ્રિક બોર્ડમાં પણ સેજ સેજ સ્પ્રે મારવો. અને આંખોમાં ચશ્મા પહેરવા જ્યારે દવા છાંટો ત્યારે, અને માથે કંઈક બાંધી દેવું, ટોપી પહેરવી, કપડું બાંધવું, રૂમાલ બાંધવું. આ દવા બહુ જલદ છે અને બહુ ઇફેક્ટિવ છે. એક જ ફેરી છાંટશો એટલે તમારે પૂરું થઈ ગયું મિત્રો. ક્યાંય કરોળિયો નહીં દેખાય, વંદો નહીં દેખાય, ગરોળી નહીં દેખાય, ઉધઈ કોઈ દિવસ થશે નહીં. ઉધઈ ન હોય તો પણ છાંટવી, થવાની રાહ ન જોઈ, થયા પછી જાતી નથી ભાઈ. દર છ મહિને દવા છાંટી જ દેવી. ઓકે, તો મિત્રો આવી રીતે દવા છાંટવાની છે દરેક જગ્યાએ અને એનું પ્રમાણ લેવાનું છે ત્રણ ભાગની દવા, એક ભાગનું, ત્રણ ભાગનું પાણી, એક ભાગની દવા. સાદું આપણો સ્પ્રે છે એમાં જ તમે બનાવો. અડધો લીટર લઈ લ્યો મિત્રો, મોટું ઘર હોય તો લીટર લેવી પડે, બાકી અડધો લીટર ત્રણસો રૂપિયાની આવશે. દરેક જંતુનાશક દુકાનમાં મળશે, એને કે ભાઈ સારી સ્ટાન્ડર્ડની આપો અને ઘરમાં રાખવાની છે. દરેક જગ્યાએ આવી રીતે દવા દરેક ખૂણામાં, ઉપર નીચે, અને બારી બારણા બંધ કરી દેવાના દવા છાંટ્યા પછી પંદર મિનિટ, અને પછી ખોલ્યા પછી તરત રૂમમાં ન જવું, ખોલીને બહાર નીકળી જવું અને થોડીક વાર પછી રૂમમાં જવું.
કારણ કે એકદમ જંતુનાશક છે, નુકસાન કરે. બીજું કાંઈ નુકસાન નથી કરવાની ભાઈ, દવા તો નુકસાનકારક જ દવા છાંટવાની છે, તો જ ઉધઈને બધું મરે. ઉધઈ નામે નામે કોઈ દિવસ થશે નહીં, હશે તો મરી જશે. અને ઉધઈ ઓલરેડી હોય તો ઓરિજિનલ દવા છાંટવી પડે ભાઈ, વગર પાણીવાળી ઓરિજિનલ છાંટો. ઉધઈ છે જ્યાં જ્યાં છે ત્યાં. અને દિવાલમાં, લાદીમાં કે ક્યાંય હોય તો ઇન્જેક્શન ત્યાં હોલ પાડીને ઇન્જેક્શનથી દવા અંદર નાખી દો. તમારે કારીગર બોલાવવાની જરૂર નથી, હાથે બી તમે ઇન્જેક્શનથી ભરીને અંદર નાખી દો એટલે એની સુગંધથી બધી ઉધઈ મરી જશે. મિત્રો, આ હું વર્ષોથી આ દવા છાંટું છું ઘરમાં, બહુ ઉપયોગી વસ્તુ છે. તમને સારું લાગ્યું હોય, માહિતી સારી લાગી હોય તો લાઈક, શેર ને કોમેન્ટ બધું કરી દેજો. તમારા વોટ્સઅપ ગ્રુપમાં મૂકજો ભાઈ, કોકને કામ લાગશે. ઓમ શાંતિ, ધન્યવાદ.